હે, દવા છાંટી દીધી, ડાંગર સારી થઈ ગઈ છે. જો લઘરાનો ફોન કર્યો છે, મારો બેટો ચેદુનો ફોન કરતો નહીં રે ને.
હમ, લે લે, ઘણા દિવસે મારા ભાઈબંધનો ફોન આવ્યો. હા બોલ.
કઈ બાજુ હતો લ્યા?
લા કઈ નહીં, ફાર્મ હાઉસ ઉપર, આપણા ફાર્મ હાઉસ ઉપર બેઠો તો. શું હતું કે દવા બવા છાંટી? મેં આબલે કે ડાંગર કરી હતી, તું પડા ખેતીના કામમાં બહુ પડી ગયો. હવે હું શું કહેતો ખબર હે? આપણે હવે ભાઈગીરી અ, ભાઈગીરીમાં એન્ટ્રી મારી દીધી હો. કે હું શું કહું ખબર હે? મૂળજી ડોન કરીને છે મુંબઈનો મોટો ગુંડો. હા, એની યારે આપણા તારા ભાઈના સીધા શેડા હે. હમણાં તે ચાર પાંચ મેટર સોલ્વ કરાઈ ને મેં આપણા વિસ્તારની મેટર સોલ્વ કરાઈ. હવે બાપુ એવું કહેતા હતા કે અમારા તમારા જેવા એક મરદ માણસની જરૂર છે, અને હું એમને મળી ગયો છું, વાતચીત બધી થઈ ગઈ છે બહુ.
વાહ ભાઈબંધ વાહ, કામ કર્યું તે તો હો. પણ પણ આ પાછું મારું થાય એવું તો કરાવજે મેં ગેંગ બેંગમાં.
એટલે આ ભાઈબંધ એમાં કહેવાનું હોય ભલા માણસ, તારો ભાઈ આઈ બેઠો છે ને તારી વાત કેવું જ ના પડે, બેઠક કરી જ લઉં ભાઈબંધ. અરે અરે ભાઈજી અરે વાત કરી લો મારો ભાઈબંધ. અરે હું ભડા જ્યાં તને ખબર નથી, હું તને મેલીને એક પગલું આગળ તને પૂછ્યા વગર મેલતો નથી, ખબર હે? તારી વાત થઈ જાય સો ટકા. આપણો વિસ્તાર આપણે બેને સંભાળવાનો સાંભળ, અને કેવલ દાદાગીરી કરવાની હે, મેટર જ સોલ્વ કરવાની હે, ભલ ભલાના પસાડવાની જ વાત કરવાની.
પણ સારું એ બધું તો ઠીક, પણ હવે પોલીસ કેસની એની ધ્યાન રાખજે પાછો, નકર આમાં કઈ વળે નહીં પાછું.
હા, અરે પોલીસ કેસની તું ચિંતા જરાય ના કરીશ. પોલીસ કેસ આપણી પર ના થાય. ભાઈજીનું ખાલી નામ પડે ને અહીંયા મુંબઈથી મૂળજી ડોનનું, એટલે બધા ધરવું છે, અહીંયા ધરવું છે. હા હા, અરે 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 એક મિનિટ, તું ફોન કર, હોલ્ટ ઉપર ચાલુ રાખ મારે જો. એટલે ભાઈનો જ ફોન આવ્યો જો, મૂળજી ડોનનો ફોન. હા ચાલુ રાખ એક મિનિટ. હા ભાઈજી, હા હા હા, લખરો બોલું. ના ના વાંધો નહીં, ના ના, અરે પતી જાય મેટર. અરે એમાં ના કહેવું પડે, તમારે રૂબરૂ આવવાની જરૂર નથી. તમે હુકમ કરો આ વિસ્તારમાં, હું કહું એટલું જ થાય છે. અરે બે ચાર પાર્ટી પાછી કાઢી, કોઈ આઈને કોઈ આવત નહીં. ના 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 ના, કોઈ દલાલ અત્યારે મને પૂછ્યા વગર કામ કરતો જ નથી, એમને ખબર છે. હા હા, મેં કીધું તું કે હું મૂળજી ડોનનો માણસ છું. અરે સાહેબ ના કેવું પડે, કોઈ વાંધો નહીં. હા હા ચોક્કસ ચોક્કસ હો. અને હું કહેતો ખબર હે, થોડી ઘરમાં તાણ છે, દસ દસ હજાર કહેજો ને તમારા માણસને ખાતર નાખી દે. હોય એટલે છોકરા મેળામાં જવાનું કહેતા હતા. હા હા વાંધો નહીં, હા નાખી દો. એ હા.
હા રે. હા, શું કહેતો તો? હા હા, વાંધો નહીં ભાઈ, ચોક્કસ. ચલા લેવા ફોન મૂકું, બરોબર? એ હા, એ હા.
એટલે આ શું થયું હારું? પેટ્રોલ એ પતી ગયું. આ છોકરા એક તો પેટ્રોલ નહીં રવા દેતા. હું દે. એટલે આ ભાઈ, પેટ્રોલ પંપ કેટલા આખો હ?
પેટ્રોલ પંપ તો ઘણો આગો છે, બોલો.
એટલે આ પેટ્રોલ પતી ગયું મારે.
તે એક કામ કરો.
શું? બોલો.
મારું બાઈક લઈ જાઓ અને પછી પેટ્રોલ લઈને આવો તમે.
હા, તે વાંધો નહીં, હાલો એવું કરું.
બાઈક અહીં મૂકી દો તમે, તારો વાંધો નહીં.
હા,
લ્યો,
લાવ.
લઈ જાઓ.
ટાઈટ એ બહુ હ.
એ હું તમને શું કહું, આ પેટ્રોલ લેતા જાઓ, થોડીક ટાઈટ છે અત્યારે.
હા, બોલો. હા, એ વાત સાચી, લાવ.
જો.
અલ્યા ભાઈ, જોઈ નાખ ને.
માપમાં હો, માપમાં જે હોય ઈ તું. અમે નહીં આવા અત્યારે, મારે મોડું થાય, રવા દે.
પણ તું પણ હમું હજુ રોંગ સાઈડમાં હોય ને પાછું હજુ તો વાંધો નહીં રે.
હરીસા ભાગ્યા તે જે હોય હાલ.
હા હા, ર તું ઉભો રે. ફોટો તો તારો આવી ગયો. હવે મારા ભાઈબંધ લકરાને ફોન કરો, હમણાં તારી પત્તર ઠોકી નાખી રહ્યો. ર તું, ફોટો મોકલી દેવા દે હાલ મને. હા, લકરાનામ જતો રહ્યો ફોટો. બરોબર, કમ્પ્લીટ. હાલો.
હાલો, બાઈક તમારો તમારો ખૂબ ખૂબ આભાર હો.
હા, એ તો મારી ફરજ છે તમને અત્યારે આ રોડ ઉપર આગો હતો ને પેટ્રોલ પંપ.
હા, તો નહીં. સારું, ઉતરો હેઠળ.
મારે પેટ્રોલ
આપો આપો, લ્યો.
ટાઈટ બહુ હોય એટલે તરત યાદ આવે અત્યારે.
એ સાચી વાત. હાલો, મળીએ.
એટલે આ કોનો ફોટો મંગાએ મોકલ્યો?
હાલો.
હા બોલ બોલ ભાઈ.
હા કહું લઘરા, ઓલો ફોટો એક મોકલ્યો, મારા મોટે મેટર થઈ ગઈ છે ભડા.
હા આ ફોટો જોયો મેં, પટ્ટાવાળું જેકેટ છે. હોવે, આ બાઇક નો નંબર પ્લેટ જોયો. તે શું હતું?
પાડી દીધો મને બાઈક લઈને.
તને પાડ્યો?
તો એ મને એમ કહે છે તારે જે થાય કરી લેજે, એવું કહીને ગયો મને.
એટલે ઈ ચિયો માઈક આંગળી નો હતો. હોપારા બે ઝાપટ મેલી દેવા કે નહીં ચાલીને તારે મને? તમે આમ ના આમ જ આપણી આબરૂની માં પૈણી નાખી. એક કામ કર, તું સહી છે બાજુ
આ આપડે તાકડા રોડ ઉપર જ છે.
રોડ એમ ને, તું અહીંયા ઉભો રહે, હું બાઈક લઈને આવું છું. અહીંયા ઉભો રહે, તમ તને હું આવું છું. હાલ.
હારું હારું, હાલ હાલ, હારું હારું, હા.
મારો બેટો, અરે આનો વારો લેવો પડશે તાને. રામખોર ચિયો હતો મારા ભાઈબંધ મંગાને પાડીને ગયો. મારા વગર ના મેલું, મારા વગર ના મેલું. આજ એક તો આમે જો મારો જો છે અહીંયા એક વખત ભેગો થઈ જાય ને મારા બાપના ઇનામ વારો કાઢી નાખવાનો છે. ચિયો છે, ચિયો છે.
તું દાદા થઈ ગયો હો.
એ દાદાગીરી કુના કરો હો, અત્યારે મારો ટાઈમ નથી, ઘડિયાળ ઘડિયાળ ટાઈમ નથી.
હા હા, તું વળતા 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 તારે જોઈ લેવાનો છે.
અરે વાર્તા નહીં, તારે ફાવાઈને બોલાઈ લેજે, મારા તારે ઉતાવળ.
અલ્યા વળતા આવી છે તું, વળતા તું આવી જા, નંબર પેલો ફોટો પાડી લેવો દે.
તું તારે જે કરવું એ કરી લેજે, મારે પર મેં તું મને મેં. અરે તારા ફાવે એટલા ફોટા પાડલે, મારા તારે ઉતાવળ તડા મારશે. જવા દે લાજ.
હા હા, તું વળતા.
મેલું નહીં. ચિયો હતો એનો માઈકે લાલ, મારા ભાઈબંધ ને પાડી ગયો છે ને. મેલું નહીં, કઈ બાજુ હોય. એટલે બરોબર બરોબર.
અલા એ આયા.
શું હતું બોલ?
અલ્યા ભડા, મને બાઈક વાળો પાડીને જતો રહ્યો.
તારા ફડા બે સડાઈ દેવા ચાલીન.
પણ જે રીતે બાઈક લઈને જતો રહ્યો, જે રીતે મારો મારો તાણા ઈ આમ જો હ છે કે આમ જો હ.
એટલે ઉભો જ નથી રહ્યો ઈ. એટલે જો હાય ચિનકોર બેસ બાઈકમાં બેસ. તને તું જવા દે, ધોકો લે પેલા ઉતાર, પેલો ધોકો લઈ લે.
લે જવા દે હાલ.
હું લાયો નથી હથિયાર વગર લડવાના જવા. લઈ લે જેવો હોય ધોકો, બે જાય ભાજી નાખવાનો લઈ લે.
હા જવા દે હાલ, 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 જવા દે.
અરે આજ ભાજી નાખું, તું મને કહેજે ખાલી ચિનકોર જો છે કહી દે ની મને ચિનકોર સહી.
અરે ઉપાડી લેવો. હા
આજ એનો ભાજી જ નાખવાના. હા ટાંગા કહેજે હો. તઈ આગળ બાગળ તઈ દેખાય તો મને કહી દીજે, ગમે ત્યાં હોય તોય જોતો જ રહેજે.
હા જોઈ જો.
એનકોર જો હા ને, એને છોડશો નહીં, છોડવાનો નથી ને.
હા ઇનકા જ જો આવી રહ્યો. ઓ
કે આર્યો આર્યો રાખે, રાખ સાઈડમાં રાખ, સાઈડમાં રાખ, સાઈડમાં રાખ, સાઈડમાં રાખ.
હા આર્યો ઈ, હા સાઈડમાં કર, સાઈડમાં કર.
તમને બહુ પાણી ચડ્યું એમ? ઉપર
પાવર શીનો કરતો તો?
શીનો પાવર કરતો હતો? એટલે ચમ તું આ શું એટલે આને મારીને આવ્યો હો?
એટલે ચા મેં એને માર્યો હે.
ચમ માર્યો હો?
અડ્યો જ નહીં હું એને.
અગર અગર સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
અડ્યો જ નથી, અડ્યો જ નહીં અડ્યા. અડ્યો જ નહીં.
મને મને એક બે ધોલ મારવા દે એને.
આલે આલે, લગાય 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 લગાય.
મારો મને મને પાવર કરી.
હાથ ભાઈ, હાથ હાથ પકડ, હાથ પકડ, હાથ પકડ, ભાઈ નાખો છે હાથે તને પાડે તો.
હા, આજે પાડ્યો તો આજે ઈ જ આજે દે દે.
ને કવા
જા જા.
હું તો અત્યારે તો હું જઉં જ છું, પછી તમને હું જોઈ લઈશ.
અલ્યા અલ્યા, ચાલ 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 ચાલ, હજુ પાછો દાદાગીરી કરે, દાદાગીરી કરે,
અલ્યા આને તો હજુ
તો પછી
દાદાગીરી કરે, દાદાગીરી કરે, દાદાગીરી કરે.
પાવર માં તો નહીં હજુ તો આને પાવર જવા દે.
ચાલ નીકળ નીકળ નીકળ.
હાલ, હજુ તો આમને ટણી ઓછી નથી કરતા પાછા.
જરાય હોશિયારી કરી ના તો તને મેં કીધું તું ને પેલા કહી જ દેવાનું મને, ધોકા ધોકા પાડી જ દેવાના, બીજું કઈ નહીં.
હા, તોડી નાખ્યો, પાડી જ દેવાના.
તને ખબર હે ને આપણે કઈ મૂળજી ડોન નો ફોન છે, સીધો ફોન કરી દો, કોઈનું હાલે નહીં, ભાડા ભાડે પાડી.
મોરજી ડોન નો ફોન કર્યો.
આ તો એકલો હતો, પાંચ હોત તો તારો ભાઈ ભારે પડાય નહીં પડી.
સાચી વાત છે.
હરવાલ.
હું હું શું કહું, કેસ બેસ નહીં થાય ને?
હા, કશું ના થાય, કેસ શું બિયાવો ભલા માણા, મૂળજી ડોન નો માણસ છું હું, તું ગભરાઈશ નહીં.
માર માર્યો તો હે. હા,
ગેંગ લીડર માં રહેવું હોય ને તો આવી આવી ફોસણ પટ્ટી ના ચાલે. મરદ માણસ માઈક આંગળી જેવું જીવન નથી જીવવાનું. હાલ ચલ હાલ,
લાય ધોકો લાય, હું લઈ લઉં.
વાહ ધોકાના શું કરવું હોય નાઈક ના ભાગી નાખ્યા ઓલા ના તે આપણે. હાલ બે ચાલ.
જવા દે તને, હાલ.
ભાઈબંધ હે પડા, ઈ હમણાંથી મેટર સોલ્વ કરે હે. આપણને પાડીને જો એટલે બદલો તો લેવો જ પડે આપણે. એને ફોન લગાવી જોઉં, ફોન લગાવું. હાલો ભાઈ, એક સ અમને ધોતિયા પ્યારી હતું અને લખરો લખરો ક્યાં બધાને એ અમને પાડીને જતો રહ્યો હે. અને પાહો પાવર તો એને માતો જ નતો તોય એને આપણે લેવાનો હવે લપેટામાં. હા તે લઈ લેવી.
આવું હોય ને તાણ આપણે કહી દેવાનું તમ તાન જરાય સહેજે બી આવવાનું નહીં.
સાઈડમાં કર, હાલ સાઈડમાં લઈ લે, સાઈડમાં લઈ લે, હાલ.
કઈ નહીં, શાંતિ રહે.
પણ તું ચા ચા વાંચીને આવ્યો હો?
આ બાજુ આવજો.
પણ
જતા રહો નહીં.
સાઈડમાં કર, સાઈડમાં કર, હાલ હાલ.
કરવાની પેલા જ માં હાલો.
કઈ નહીં, તું શાંતિ રહે, તમ બીઆઈસ નહીં. શું છે જે સહી તમ તાર સર શું બોલો?
હાલો.
હાલો, શું છે? શું છે
શું આ તમારા પાવર શીનો હતો?
સર? શું તારા ભાઈ આ તે શું થયું?
એ છોકરાને પાડીને ગયા બાઈક લઈને.
વચ્ચે હાલે જતો રોંગ સાઈડ માં હાલતા હતા, પડી એ જાય, શું થઈ ગયું?
સાઈડમાં નતા અમે.
રોંગ સાઈડ માં હતા અને અમે જરાય પાવર નથી કર્યો.
અમે તો અમારી સાઈડમાં જ હતા.
એટલે બહુ
પાવર તમે બહુ કરતો હતા ને.
છોકરો કે છે ને કે પાવર એટલે હું જોઈ લેશું, વળીને આવું છું પાછો.
જોઈ લેશું, જોઈ લેશું એટલે શું જોઈ શું લેશું?
તમે એવું કઈ ગયા હો ને.
આય નાય ઊભો રહેજે કે.
આખો દાડી
એટલે
શું જોઈ લેશું, શું જોઈ લેશું?
એટલે કઈ નહીં,
આમના આમના આપણે આમના આપણી વાડીએ લઈ લો, ઢાલીને બાંધીને મારવાના. હાલો હાલો હાલો
હા, એવું જ કરવું પડશે. બે હાલો, બે હાલો.
હા, હાલો
એટલે
ઉઠાવો, હાલો હાલો હાલો.
ઉપરો, હાલો મોર થાવ, મોર.
એટલે તમે અમને ઓળખતા નથી.
હા, એ બધું જોયું જાય.
એ તમે અમારો સાળો રવાઈ દો, તમે અમને ઓળખતા નથી.
પાવર તમે બહુ કર્યા હે.
અમારા મોટી પીન હ
એ તમે અમને ઓળખતા નથી.
ના ના ના,
નથી તમે
તમે જ્યાં ચાળો
દરવાજો દરવાજો.
ગન્ય.
તમે જ્યાં ચાળો કરતા હોય અહીંયા કરો અને ખોટી માથાકૂટ ના કરશો. તમે જ્યાં ચાળો કર
ના ના, તમને બહુ
ખોટી હવા છે.
ભાઈ, હા રાખો ને, આને હરે જ બાંધેવી, બે હવરે બે હવરે મારવી.
એટલે તમે ખોટી
એવું કરવું પડશે.
ના ના, પિલ્લર આમના વાંધા ફેરવીને
ખોટા સાળા રવાજો.
પિલ્લર નથી ફરી ગોત ને તું.
કરવાના, આમના વાંધા ફેરવીને.
તમે ખોટી રીતે ભરાણા હો અને મમરા ભરી જશે અને તમે
મમરા ભરી જશો તમારા મમરા. હા,
ના ના,
મને ઓળખતા નથી હું કોણ છું. એટલે
બાપા છે આમ.
એ ઓલો દોડું લઈને આવ્યો કે નહીં?
હા, આયો.
તું
એટલે આ લઈને
હાલ હાલ
ચિંતા ના કર.
આવે પેલા
એટલે તમે
હાલ, તું આમનો ફર,
તમે
વાંધો
આમનો ફર, હાલ.
એટલે તમે કંટેરમાં હાથ ઘાલ્યો હો, તમે કંટેરમાં હાથ ઘાલ્યો હો, તમે કંટેરમાં
બેને બાંધો. આમ હાથે બાંધ, હાથે આ કરે.
હા તો અત્યારે તો આપણને મારી જશે પણ
આખા બાંધી દેવા હે.
તમે કંટેરમાં હાથ ઘાલ્યો હો.
બાંધા જ.
એટલે તમે
આખા બાંધો અમને પેલા.
બરોબર છે.
તમે અમને ઓળખતા
તમે ખાલી હમણાં
એટલે આડી આવી
નથી,
તમે અમને ખાલી કલાક.
ગઈ, રવા દે હવે.
તમે અમને ઓળખતા નથી.
બોલાવો.
અરે તમે લ્યા છોડી દો, શું કામ સારા કરો હો મારા?
હા, છોડી મેલો, છોડી મેલો.
ખોદા ખોદા
એ છોડી દો, એટલે એ છોડી દે. ઓય ઓય લે, ઓય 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 ઓય, મારવા દે.
બરોબર જો.
ઓય ઓય, વાગે છે, એ વાગે, એ બાપા, એ એ વાગે, એ એ એ વાગે લે, એ તમે ઓય લે, એ
રવા દે.
એ
હે હો.
ઉભા રહો.
પાવર કરશો હવે?
તમે જેટલો મારો હોય તો મારી લો, હાંભળો. મને એક ફોન એ એ એ બાપા, ઓય બાડી, એ બાપા, ઓય બાડી, એ બાપા, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પાવર પાવર બહુ માહે તમને
તમે ઉભા રહો, બે મિનિટ ઉભા રહો.
બૈડા ઉઘવાડી મિલાયા.
ઉભા ઉભા
મને એક માણસને ફોન કરી લેવા દો, એક માણસને ફોન કરી લેવા દો.
ફોન નથી કરવા દેવો અમને.
ઉભા રહો.
કર કર પાવર હોય ને ફોન કર તારે.
પાવર તમારે બહુ છે,
ફોન કરવા દે તું ખાલી.
ફોન કર, ફોન કર હાલ.
લકરા, તું ફોન કર, તું ફોન કર, નકર
ફોન નથી કોઈને કરવા દેવાનો.
હે
હમણાં પૂરા કરી નાખશે.
હા,
હા, એવા કડી ફોન કરા.
હાલો હાલો, હા મુરજી ડોન, હા ભાઈ, હવે તમારે તાત્કાલિક અહીંયા આવવાનું છે અને લોકેશન હું તમને નાખી દઉં રોડ ઉપર. હું તમને લોકેશન નાખું ને લોકેશન ઉપર આવી જાઓ. મને બાંધીને બહુ માર્યો હ. હા, મેં કીધું, તમારું નામ દીધું, મને એવું કીધું કે એને ફાવે એને તારા ડોનને બોલાવી લે. એ તમને જેમ ફાવે એમ બોલતો તો તમે ફટાફટ આવી જાઓ, આવી જાઓ, તમે જલ્દી આવી જાઓ. મારી મારીને મને તોડી નાખ્યો, મારા હાડકા ભાગી નાખ્યા હે. અને દાદાગીરી બહુ કરે છે. અમારો કઈ શું એક જ નતો. અને આવી રીતે તમે જોડે આવો, અને જો તમે જોડે નહીં આવો અને અમને માર ખાવશો, અમે આવી માર ખાવ તો આપણી પેસ્ટી હલકી પડી જશે.
તોય એમને માર્યા.
એટલે તમે આવીને દેખાડી દો એમને, આ માઇકે લાલ એમને દેખાડી દો, બરોબર? તમે માઇકે લાલ ને દેખાડી દો. હા હા, આવો આવો, એક મિનિટ, એક મિનિટ, ગાડી નીકળી જશે, ગાડી નીકળી જશે, આવો જ છે.
આવે હે, આવે હે.
એ પોકે સમજવા.
એટલે આમને હજુ ખબર નહીં કોની હારે બાજા ના. એક તો ઝઘડો મેં શી ખબર ગમે ની હારે બાજા હોય. શું હલ્યા ચિયો હતો ઈ?
હા, બધા.
આ બધા
એ આ બાજુ આવે બધા, આવો સાઈડમાં હાલો, તમને ખબર પડે. આવો. આ પણ કીધું ખબર પડતી ને ઉભો રહે અહીંયા. આ આ બાજુ આય. આમને બધાને હજુ તો હા ખાતા નહીં.
પેલા અમને અમને છોડો, અમને છોડો, એમ છોડો.
ઉભો રહો અહીંયા.
બાપા, ભાજી નાખ્યા.
આવું બધું ચિયો હતો બીજો. લે તમને ખબર નહીં પડતી. હવે જો ઉભા રહો, લાઈનમાં ઉભા રહો,
એક આર્યો બહુ
હા હા,
લાઈનમાં ઉભા રહો.
માર્યા છે. હે, આ રીંગુ હારે, આ રીંગુ હારે બાંધીને
શું કરવું ત્યાં આમને? શું કરવું
બૈડા રાતા સોળ
માર્યા અમને.
પતાવા આમને હવે?
બૈડા રાતા સોળ કરી
એ
સોળ કરી
નાખ્યા.
શું કરવું પતાવા હવે આમને?
નાખ્યા.
પતાવા હોય તો પતાઈ દો. બે એક બે
પતાઈ ગયો બે.
શું કરવું બોલો?
તો ઉલાળો એક બે ઉતારો, નકર આપણી ધાક નહીં જમે.
હાલો.
હા.
એ નહીં, મારતા નહીં, મારતા
એટલે આમ આખું જાને
યા, હું તો ડોન હે, આનું તો ઓલા ફોન માં બોન માં બધે આવતું હોય હે.
તો બહુ મોટો ડોન હે, ફોન માં આવો હે. પોલીસે કઈ નહીં કરતા પા અમને, અને ત્રણ ચાર તો મર્ડર કરેલા હે.
પોલીસે કઈ નહીં કરતા. હારું હલવાના આપડે.
મને બીક લાગે હે ને હવે.
હવે શું કરશું?
જો
એ નહીં, પણ પેલા વાત તો સાંભળો.
તમને ખબર નહીં પડતી કુની હારે બાંધો? નામ દીધું તું તોય તોય હા ખાતા નહીં.
પેલા ને મને નહીં,
કયો હતો?
જો
એ મારી ગયા.
કયો હતો બીજો?
તો પારી
નામ દે હતો હજુ હા ખાતા નહીં, ઓળખતા નહીં તમે મને હજુ?
પણ હું નતો, પણ હાથ કો માતાને બસ હું નતો,
ઉભો થા. હતો ના, હતો ના.
બહુ માર્યા હતા એને.
એ નતો.
ધોકા ભાજી ગયા ને અમારા બૈડા ભાજી ગયા.
હવે જો આવો આ બાજુ. શું હતું બોલો હવે? શું કરવાનું તમારે? કરવાનું શું? આ બોલો.
આપણે સમાધાન કરી નાખીએ.
સમાધાન કરી નાખી. આ બે માણા તો સમાધાન કરી નાખવી. મારા માણા હે. શું કરવાનું બોલો લખાજી?
એટલે માની જાઓ, એ માની જાઓ તમે.
હા, સમાધાન એક વાતે થાય. એમને બેન એક એક ઢોલ મારવા દ્યો.
મારી લો તો.
મારી લે.
બાય.
અને માફી માંગો અમારી.
મને માફી માંગવી
માફી માંગો. હાલો.
અમારી માફી માંગો.
પેલા પણ મને તો એક ધોલ મારવા જો.
હા, એક માર તું માર લે, એક માર લે તું.
આયા તું એ બહુ મને બૈરામ ધોકા જબરા માર્યા નહીં.
એક આને માર, આને માર, આને માર. આ બહુ પાવર કરતો હતો.
એ નહીં, મને સરો માર્યો, આટલો જ રહી ગયો, રવા દો ને.
આના પા ઈ
એ કોણ?
હવે હું શું કહું, બધાને ઉભા કરો.
ઉભા થા.
ભાઈ, ભાઈ મુરજીભાઈ, હવે આ બધાને માફી મગાવો.
વગેરે બધાને. બોલો બોલો. હા બોલો. હાલો એ પજે પડો બધા, માફી માંગો,
અમારી માફી મગાવો, માફી માંગો,
માફી માંગો. હલો,
માફી માંગો, માંગો માફી.
માફી માંગો, અમારી માફી માગી માગીને રહેતા તો હાલો અહીંથી.
માફી માંગો, નકર સમાધાન.
હું ના માંગુ.
માફી માગી
લે કે ના માંગો હજુ આમ હા જો ને શું લે
માફી તો નથી માગવાની, બાકી માફી નહીં માગવાની.
સૌ હું ના માફી તો નહીં મંગાય.
એટલે કરવાનું શું હવે? આ જો આ લીધી.
માંગી લ્યો ને, લે તમે ત્યાં ખવડાવશો.
માફી
આને માફી માંગી
માંગો
માંગો, માફી
લીધી.
માફી માંગો.
હાલો માનતા
માગી લ્યો.
હાલો હાલો, ઊભા થાઓ, ઉપર હાલો અહીંથી.
નહીં પણ એક દાડા ઉભો થાવ ના હોય અહીંથી.
હાલો, ફરી વાર અમારી હારે મેટર કરે. મેં તમને કીધું તું ને કે કંઠેરમાં હાથ નાખશો તમે.
પરિવાર અમારી અરે. હાલો. હા
હા કીધું તું ને
નજરે સડતા નહીં ફરી.
હાલે નીકળ અહીંથી.
કે કંઠેરમાં હાથ નાખશો.
તાણે નજરે સડતા નહીં હજુ, હા ખતા નહીં.
ભાગો.
એ તમને જોઈ લઈશું વળી. ના
અલ્યા આયો ઉભો રહે તું હજુ હજુ જોઈ લે, જોઈ લે, સોટ્યું હે શું હવે?
એ
બોલો હાલો. એટલે આ પણ બધા આડા પાડી દીધી ને
બસ હાલો.
હા હો,
ખબર
કહેતો તો ને,
માની ગયો પણ હો ભાઈ.
તો ભાઈ.
કહેતો તો ને ડોન છે, ભાઈજી નો હાથ હોય ને જેની ઉપર ભૂકા કાઢી નાખે.
હા
ભલ ભલ ભલા, અમારી કઈ હથિયાર નતા ને કે અમે બચી.
એટલે આ તો નાની એવડી જ મેટર કેવાય ભૂડા. મુંબઈમાં ચેવડી ચેવડી મોટર સોલ્વ કરો ખબર તમને હજુ?
હાચી મેં એને કહેતો હાચું નતો મનતો, હું તમને કહેતો તો લ્યા.
હા આ બેહો ને તમે, હાલો હા તો બેહો, હાલો બેહો અહીંયા. અને આ કોણ છે એટલે લખરા?
પણ મને તો ભાઈ ઈ મારો ભાઈબંધ છે, મંગો છે, મંગો.
એવું છે એમ ને?
ઈ આપણી ગેંગમાં ભળેવો જ છે. હવે એને લઈ લેવાનો છે.
તો લઈ લેવી એમાં શું, લઈ લેવી. તું કરી નાખ કોન્ટેક્ટ.
આપણી ગેંગ છે ને એમાં લઈ લો.
હા તારા એરિયામાં કોન્ટેક્ટ કરી નાખજો.
હાલો, હારા કરી નાખ્યું આટલા એરિયામાં.
એટલે અરે અરે ફોન આવ્યો.
બૈડો બહુ દુઃખ ફોટા.
હા ગગલા, શું કોને માર્યો? હાથ ભાગી નાખ્યો એમ? ક્યાં કણે ચિયો હતો એ? એટલે તું હજુ અહીંયા આવી ને આ મેટર સોલ્વ કરવા એને પથારી ફેરવી નાખવાની. તું ખાલી અહીંયા લોકેશન નાખું. હજુ એક મેટર તો સોલ્વ કરી જ છે મેં અત્યારે, પણ હવે તારી મેટર સોલ્વ કરી બે જણા અમે અહીં જ તે. તું અહીંયા લોકેશન નાખું ફટાફટ પોક હાલ, પછી બધાને જોઈ લેવી આપણે. હાલ હા નાખું હાલ.
કોણ હતું ભાઈ?
ભાઈ ફોન આવ્યો તો
એટલે આ મારો ભાઈ એ તો નીનો કેક કાટલો ચાલ્યો પેલા,
હા
લે
અને પછી વળી મારા ભાઈએ કીધું ઓળખો મને કે બાપજીનો ભાઈ હું કે બરોબર કે મૂળજીનો.
હા હા હા,
તાણે કે પૂરા હાથ ભાગ નાખ્યો કે ઓળખી મારે કે કોઈને ન ઓળખો
લે હાલ, એવું કોણ છે
એવું
તાણે.
હાથ ભાગવા વાળું?
આપણા ભાઈનો હાથ ભાગી નાખ્યો.
તો પછી પાવર ઠોકા હજુ ઓળખતું નહીં હોય મને ઈ.
અલા બોલાઈ લો એના લોકેશન
આવા જ
બોલાઈ લ્યો ને,
ઉપર.
છે, લોકેશન નાખ્યું જ છે.
આપણે ચારે જણા જેવી,
ચારે જણા જવી
તો પછી તાણ તો પછી તાણ હા
ચારે જણા એક ઈ ના ત્રણ આપણા ભૂકા કાઢી નાખી, ભાજી
ભૂકા કાઢી
આવ જ છે ઈ.
નાખી ટાંગા એના.
નાખવી, ટાંકા
ઈ
આવ જ છે ઈ.
ભાગી જ નાખવા.
સચિયો
અરે આવ જ છે ઈ. હવે આવતો જ હશે.
આવે
આ પોકવાયો મારો ભાઈ તમે. હા જો આમ આવે.
હાલે આપણે એકી પાણી કરતા આવી.
એ ચા જાઓ.
ના બાપુ, અમે એકે પાણી કરતા આવી આવી
સારું જટાવજો. હાલો મેટર સોલ્વ કરવા જવાનું ભાઈ આપણે. ચિયો તો ફોટો બોટો પડ્યો તારા બતાવી દો.
હા, એ ફોટો જો.
હવે
બુડો હાથ ભાગી નાખ્યો.
બે જણા હતા એમ?
બે જણા.
એટલે કેના નક્કી એક ના તો
મેં તમારું નામ દીધું તોય ના ફાવ દીધો મને કે ગમે હોય તમે.
બે હતા એટલે કેમ પાછો પડ્યો ને કે તો પાડી દે જ ને.
બે હતા એટલે એકલો તો પાડી જ દઉં.
હારું હાલ જોઈ લઈએ.
બધા કરી
ભારે કરી લે, આ તો મને શી ખબર એનો શોખ ભાઈ જ છે.
હા,
લે આ ઓલા આપણો ખાલી ભાઈ ભાઈબંધ હતા, ખાલી ગેંગ લીડરના માણા, તો એ ઓલા અમને સોચરા કે એકનો તો સરો ખાલી દીધો આટલો, અને હવે એનો હગો ભાઈ.
તોય તોય ઓલા અમને ચેવા માર્યા છોકરા. હા, એનો તો હગો ભાઈ છે.
પણ આપણને કેવું જોઈએ ને ખબર જ નથી. એક કામ કરી નીકળી જવી, સાના માના નીકળી જવી હોય.
ના મોટા ભાઈ,
હમ બોલ.
ઓલા ધોતી વાળા કાકા થાય ને મને એવા જ લાગતા હતા, એમને બોલાવો તો.
હમ એ લગા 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 આયા.
બાપુ એકી પાણી કરતા આવી, એકી પાણી કરતા આવી, એ એકી પાણી કરતા આવી બાપુ, એકી પાણી કરતા આવી.
હા પછી જજો, પણ આયા તો આવો. એટલે આયા તો આવો પછી જજો બુડા. એટલે મેટર છે પણ બુડા. એટલે આયા આઈને મેટર છે તને કહું હાલે.
એ બાપુ પણ એકી પાણી કરતા આવી.
એટલે એકી પાણી કરતા આવી પણ
બાપુ મેં એકી પાણી કરતા આવી.
આ બેસો.
એટલે અમને જવાય દો ને, અમને જવાય દો ને.
શું કયો બોલ હવે ગગલા. ગગલા શું કયો?
આ જ કાકા હતા.
ફાઈનલ આવી?
ફાઈનલ. હા આર્યો ઈ જ તે.
હા તો બુડા મને હારી રીતે ઓળખે.
હું હું અમને ન ઓળખતો, હું અમને ન ઓળખતો.
હારું હાલે ફોન છે.
એટલે મંગા આપણે ઓળખી આને, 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 એટલે મંગા એ બાપા, એ બાપા, એ મારી, એ બાપા, એટલે એ બાપુ, એ બાપા, એ નહીં મારવી, એ નહીં મારવી, એ બાપા, એ એ કોઈ નહીં મારવી, કોઈ નહીં મારવી બાપા, કોઈ નહીં મારવી.
હેઠો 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 જોવું તો પડે. દે તમ તારે સાલા રે.
એ મંગા, મંગા, એ બાપા.
ઓય બાપા,
હવે શું કરવું આમને?
હવે
એમને મારો હાથ ભાગ્યો તો મારો હાથ ભાગો.
કેનો હાથ ભાગો બે મહિને કે
આનો આને મારો હાથ ભાગ્યો.
એને ભાગ્યો તો ને?
હા.
જા તાને.
એ એ એ ડોન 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 બાપુ, એ મોટા ભાઈ રવા દો, એ એ મોટા
બાપુ રવા દો.
લે આલે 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 આલે
ભાઈ રવા દો, રવા દો, એ રવા દો, રવા દો, એ રવા દો બાપા.
લે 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 ભાગો નહીં ને.
એ બાપા, એ બાપા, મારો ભાગી ગયો. હા એ બાપા,
ઓય બાપા,
અરે છ તમને અમારી ગેંગમાં સામેલ કરતા પેલા જોવાનું હતું, મારે વિચારવાનું હતું. તમને અત્યારે હાલ ના હાલ એક્ઝિટ કરાવડાવ ને ગ્રુપમાં. હા ખાતા નહીં એક તો જઈ જઈને હાલ્યા આવા આવા નવા.
ઊભો થાય.
એ બાપા, બેડા ભાગી ગયા. એ મારે તો હાથે વળતો નથી, સમજો. આહા, હાથ ભાગી ગયો મારો, હાથ ભાગી ગયો. ત્રણ
ઓય બાપા,
બાપા મંગા ત્રણ ઠેકાણ પાજ્યો, ત્રણ ઠેકાણ પાજ્યો મંગા, ત્રણ ઠેકાણ પાજ્યો માતાના
થોડા હું તો ઊભો નથી શકતો.
પડા. જ્યાં હું તારી મેટરમાં પડ્યો ના ત્યાં મને ફોન ના કર્યો હોત તો સારું. હા રાજ પાટો બાટો, એટલે પાટો બાટો તો બંધાવી. હાલ આ થા ઉભો, લે હાથ ચાલુ. આ હા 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 કોડા ત્યાં મને ફોન ના કર્યો હોત ને તો સારું.
તો તારી વાજે મેં ભંગાવરાયો નહીં.
પણ તારી ભાઈબંધીમાં મેં ત્રણ ઠેકાણ ભગાયો, મારો તો ત્રણ ઠેકાણ ભાગી ગયો છે. હાલો, બધાય કોઈ માર ખાઈ છે, ચિંકો નો દાડો ઉજ્યો, વાંકો વળી આય જ બાપા. હાલો.